જય શ્રી કૃષ્ણ અને તમામ સાથી મિત્રોને welcome છે. તો ચાલો મિત્રો, આજે એક એવી સંસ્થા વિશે વાત કરવી છે આપણે કે જ્યાં ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા તરીકે એ સંસ્થાને ઓળખવામાં આવે છે. દરેક જિલ્લાની અંદર એક આવી આરસેટી છે જેના અંદર ગામડા લેવલના જે પશુપાલક ભાઈઓ હોય, બહેનો હોય અથવા તો ગામડા લેવલના લોકો માટે, માણસો માટે આ તાલીમ સંસ્થા ઊભી કરવામાં આવી છે. અને આ તાલીમ સંસ્થા દ્વારા તમને ઘણા બધા એવા બેરોજગારી જે આપણે હોઈએ એમને આ તાલીમ લીધા પછી આમાંથી સારી એવી રોજગારી મેળવી અને તમે તમારા એમ કહીએ ફેમિલીને આગળ લઈ જઈ શકો છો. તો ચાલો આપણે આજે વાત કરવી છે, આપણે જે આવ્યા છીએ આજે અમરેલી આરસેટીની અંદર મિત્રો, ખાસ કરીને આજે અમરેલી આરસેટીની મુલાકાત લીધી છે. એમાં પણ જે જે જેટલા પણ સેક્ટર છે, જેટલી પણ તાલીમ આપવામાં આવે છે, એમાં ખાસ કરીને ગામડા લેવલના જેટલા પણ ભાઈઓ બહેનો છે એમને એક સારી રોજગારી મળી રહે એવી તાલીમ અહીંયા સંસ્થામાં આપવામાં આવે છે. તો ચાલો જઈએ આપણે હવે તાલીમ સેન્ટરની અંદર, ત્યાં જેટલી પણ તાલીમ અત્યારે ચાલુ છે એમને પણ આપણે મળીશું. સાથે સાથે આપણે જે ડાયરેક્ટર સાહેબ છે એમને પણ મળીશું કે ભાઈ આ આ સંસ્થાથી લોકોને શું ફાયદો થાય છે અને આ તાલીમ લીધા પછી જે તમને સર્ટિફિકેટ જે આપવામાં આવે છે એ સર્ટિફિકેટ દ્વારા તમે સારું એવું એમ કહી શકાય કે વર્ક કરીને તમે તમારા પરિવારને આગળ લઈ જઈ શકો છો. તો ચાલો જઈએ હવે આરસેટીની અંદર. તો અહીંયા તમે આખું કેમ્પેઇન જોઈ શકો છો. આ આખું કેમ્પેઇન છે આરસેટીનું. દરેક જિલ્લાની અંદર આટલું સરસ મજાનું કેમ્પેઇન છે. અંદર બધી જ જાતની સુવિધાઓ પશુપાલક મિત્રો અને દરેક મિત્રોને સુવિધાઓ આપવામાં આવે છે. અહીંયા પંદર દિવસથી લઈને ત્રીસ દિવસની તાલીમ અહીંયા આપવામાં આવે છે. ઘણી તાલીમો એવી છે કે જે અહીંયા કેમ્પસની અંદર જ ગોઠવવામાં આવે છે અને ઘણી તાલીમ એવી છે જે ઓફ કેમ્પસ, જે ગામડામાં જઈને પણ તાલીમ આપવામાં આવે છે. તો ચાલો જઈએ હવે આરસેટીની અંદર તમને મુલાકાત લેવડાવું. તો મિત્રો આરસેટી અમરેલી જે ગાયત્રી મંદિરની બાજુમાં શીતલ રોડ અને ટેકરીની બાજુમાં આવેલી છે. તો ચાલો જઈએ હવે અંદર. તો આ છે એકદમ તાલીમ સ્વરોજગાર સંસ્થા અમરેલી. ભાઈઓ બહેનો, તો તમે અહીં જોઈ શકો છો જેટલા લોકોએ અહીંયા તાલીમ લીધેલી છે અને તાલીમ લીધા પછી એમનો ખૂબ સારો એવો બિઝનેસ અને પોતાની શોપ ખોલી હોય એવા અહીંયા બધા રેફરન્સ છે. દાખલા તરીકે આ બેનની વાત કરું તો એમને પહેલાં અહીંયા બ્યુટી પાર્લરની તાલીમ લઈ લીધી અને અત્યારે પોતાની બ્યુટી પાર્લરની સારામાં સારી શોપ ચલાવે છે. આ એમના ટૂંકમાં ઉદાહરણો છે. કોમ્પ્યુટરમાં તમે જોઈ શકો છો, પછી હેન્ડલૂમમાં તમે જોઈ શકો છો. આ બધી જ વસ્તુ આ બધા રેફરન્સ છે. આ બાજુ તમે જોઈ શકો છો બહેનો માટે ઘરે ઘરે જ તમે જોઈ શકો સીવણ ક્લાસનો બિઝનેસ કરીને પણ આજે ઘણા બધા બહેનો હજારો રૂપિયા કમાઈ શકે છે. તો આ તાલીમના બધા રેફરન્સ છે કે અહીંયા માત્ર ત્રીસ દિવસની તાલીમ લીધા પછી પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો હોય એવા બધા રેફરન્સ છે.
તો આ આખું આરસેટીનું કેમ્પેઇન છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ આરસેટીનું એક ફર્સ્ટ જે છે, આની અંદર પશુપાલક મિત્રો અહીંયા તાલીમ આપવામાં આવે છે અને અહીંયા જે તે સમયે જે પશુપાલક અને જે કાંઈ ગામડા લેવલની જે તાલીમ હોય એ લઈ લીધા પછી અહીંયા એમનું એક્ઝામિનેશન થાય છે, અહીંયા એમનું પરીક્ષા લેવામાં આવે છે. તો અહીંયા આ આખું અહીંયા પ્લેટફોર્મ ઊભું કરેલું છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ. તો અહીંયા છે પશુ, અહીંયા છે લેબોરેટરીનો રૂમ. ફિરોજભાઈ, તમે અહીંયા આવો તો એક મિનિટ માટે. તો આ જે લેબોરેટરી રૂમ છે, અહીંયા શું અહીંયા વર્ક હોય છે મોસ્ટ ઓફલી?
કોમ્પ્યુટર લેબ છે અહીંયા. આ કોમ્પ્યુટર લેબ છે અને કોમ્પ્યુટર એકાઉન્ટિંગની અમે ટ્રેનિંગ આપીએ છીએ, plus one G P one B C જે છે ટ્રેનિંગ આપીએ છીએ અને એ કોમ્પ્યુટર લેબ છે અને વર્ષમાં બે બેન્ચો કરતા હોય છે કોમ્પ્યુટર એકાઉન્ટિંગની બે.
ઓકે, ટૂંકમાં જે લોકોને એકાઉન્ટની અંદર ઇન્ટરેસ્ટ હોય, જેટલા પણ મિત્રોને, તો અહીંયા તાલીમ એકાઉન્ટની તાલીમ અહીંયા લઈ શકે છે. કેટલા દિવસની તાલીમ હોય છે?
ત્રીસ દિવસની તાલીમ હોય છે.
ત્રીસ દિવસની તાલીમ હોય છે અને એ તાલીમ અહીંયા કેમ્પસ ઉપર જ થતી હોય છે.
હા, કેમ્પસ ઉપર જ હોય છે.
તો મિત્રો, એ જે તાલીમ છે એ કેમ્પસ ઉપર જ થતી હોય છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ.
બીજા હજી બાકી.
તો બહેનો માટે પણ ખરેખર ખૂબ જ સરસ એવું અહીંયા તાલીમ આપવામાં આવે છે. અહીંયા એક તાલીમ ઓલરેડી ચાલુ છે. ગામડા લેવલના જેટલા પણ બહેનો હોય છે એમને એમ હોય છે કે ભલે આપણે ઘરની બહાર નથી નીકળવું, પણ કાંઈક એવો બિઝનેસ આપણે ગોતતા હોઈએ કે જે ઘરે ને ઘરે થઈ શકે. તો અહીંયા આજે એક તાલીમ અહીંયા ચાલુ છે જે બહેનો માટે ખૂબ જ ફાયદાકારક છે, જે ઘરે વર્ક કરીને સારું એવું કમાઈ શકે છે. તો ચાલો જઈએ આપણે અહીંયા જે તાલીમ ચાલુ છે. તો અહીંયા તમે જોઈ શકો છો બહેનો માટે સીવણ ક્લાસની તાલીમ ઓલરેડી ચાલુ છે. આ તાલીમ એક એવી તાલીમ છે કે બહેનો અહીંયાથી શીખીને પોતાનું એક શોપ પણ ચાલુ કરી શકે છે. અહીંયાથી એમને હેલ્પ મળે છે. દાખલા તરીકે અહીંયાથી બહેનોએ જે તાલીમ લે છે એમને એક સરસ એસબીઆઈ આરસેટીનું સર્ટિફિકેટ આપવામાં આવશે અને એ સર્ટિફિકેટ ઉપરથી એમને ટૂંકમાં આજે સિલાઈ મશીન છે લેવું હોય છે તો એમને પણ એ હેલ્પરૂપ થશે. તો જેટલા પણ ગામડા લેવલના જેટલા બહેનો છે એમને આ તાલીમ ખૂબ જ ફાયદાકારક થતી હોય છે. તો આપણી સાથે છે મનીષાબેન. તો મનીષાબેન, આ તાલીમ વિશે તમે થોડુંક આપણા દરેક મિત્રોને જણાવશો.
આ સીવણ ક્લાસની તાલીમ ચાલુ છે. આજે બહેનો જે અહીંયા આવીને ઇન કેમ્પસ આ તાલીમ લેવામાં આવે છે, જે બહેનો અહીંયા ત્રીસ દિવસ માટે રોકાવા રોકાવું પડે છે અને ત્રીસ દિવસ માટે બહેનો રોકાય છે અને પાયાથી જે બહેનોને મશીનનું પણ ચલાવતા શું એ મશીન કેવું હોય એ પણ જોયું નથી હોતું, પણ છતાંય એ બહેનો મહિનાની અંદર એવા તૈયાર થઈ જાય છે કે પોતાનું પોતે ઘરે બેઠા બિઝનેસ કરી શકે છે. અને અહીંયા અમને ઇન કેમ્પસનો ફાયદો એ જ છે કે બહેનો રાત દિવસ, રાતે પણ જ્યાં સુધી પ્રેક્ટિસ કરવી હોય ત્યાં સુધી અહીંયા બધી રીતે છૂટ હોય છે. મટીરિયલથી માંડી અહીંયા બધું પ્રોવાઈડ કરવામાં આવે છે, જમવાનું, રહેવાનું અને ફ્રી ઓફ કોસ્ટ છે. બહેનોને માટે તો એવું છે કે કાપડથી માંડીને દોરો કે સોયનો પણ ખર્ચો અહીંયા નથી થતો. બહેનો પોતાની જાતે રાત દિવસ મહેનત કરી એટલા કેપેબલ બને છે કે પોતાના માપ લઈને પોતે સીવી શકે છે. બ્લાઉઝ છે, ડ્રેસ છે, જેવું નવું અત્યારે કોટ સૂટ ચાલે છે, તો અત્યારે અમારે બહેનો છેલ્લો કોટ સૂટ બનાવી રહ્યા છે.
લાઇબ્રેરી કમ્પ્લીટ કરાવું.
તો બહેનો એટલી કેપેબલ હોય છે કે પોતાની જાતે કટિંગ કરે અને સ્ટિચિંગ પણ જાતે જ કરે છે.
તો અહીંયા જે તાલીમ છે જે સીવણ ક્લાસની છે, તો આપણે એક બેનની ઓલરેડી એ તાલીમ લઈ રહ્યા છે, તો એમનો રેફરન્સ જાણીએ કે આ તાલીમથી એમને શું ફાયદો થયો છે અને આજે અઠ્યાવીસથી ત્રીસ દિવસની તાલીમ છે તો એમનાથી એમને શું જાણવા મળ્યું છે.
મારું નામ ગંગલ ચંદ્રિકા, ગામ રંગપુરથી આવું છું. હું મેરિડ છું અને મને આરસેટીનો કોન્ટેક્ટ મારા એક ફ્રેન્ડ અહીંયા બ્યુટી પાર્લરની તાલીમ લઈ રહી હતી એના સ્ટેટસ ઉપરથી થયો. નીચે સરનો નંબર આપેલો હતો. પછી મેં કોન્ટેક્ટ કર્યો અને પૂછ્યું કે અત્યારે કોઈ તાલીમ શરૂ છે? તો એમણે મને કહ્યું કે અત્યારે થોડા દિવસ પછી સીવણ ક્લાસની તાલીમ શરૂ થઈ રહી છે. મેં વિચાર કર્યો કે સીવણ એક એવો બિઝનેસ છે કે બહેનો ઘરે રહી ઘર સંભાળતા, પરિવાર સંભાળતા પણ કરી શકે. જોકે મને અહીંયા આવી ત્યારે સોય દોરાનું કે મશીનનું એકેય વાતનું જ્ઞાન નહોતું, છતાં અહીંયા આવ્યા પછી અમારા ટ્રેનરે અમને એ રીતે પરફેક્ટ શીખવ્યું કે અત્યારે મેં અહીંયા આવ્યા પછી આ શરૂઆત અમે ઓશિકાના કવરથી કરી હતી. ત્યાર પછી અમે આ બેબી ફ્રોક બનાવ્યું, જેમાં ત્રણ પેટર્ન હતી, પીના ફ્રોક, અમ્બ્રેલા જેવો અમે આ બનાવ્યું. ત્યાર પછી અમે બ્લાઉઝ બનાવ્યા, ત્યાર પછી અમે ધોતી, કુર્તા. આ આ આ સાદું બ્લાઉઝ છે. જોકે અત્યારે આનોય ટ્રેન્ડ વધુ છે, દીકરીઓ બહેનો બધા પેક ગળાના બ્લાઉઝ પહેરે છે. ત્યાર પછી અમે આ બ્લાઉઝ બનાવ્યા, ફૂલ સ્લીવ બ્લાઉઝ બનાવ્યું. ત્યાર પછી અમે ધોતી, પેન્ટ જેવું વિવિધ સિલાઈ કરતા શીખ્યા, જેમાં સાવ બેઝિકથી અમે શરૂઆત કરી હતી અને અત્યારે અમે એડવાન્સ લેવલે પણ આમાં કામ કરી શકીએ, આમાં નવી ડિઝાઇન કરી શકીએ, કસ્ટમરને નવું આપી શકીએ, એ બધું અમે અહીંયા વ્યવસ્થિત શીખ્યા. માત્ર બનાવતા જ નહીં, બનાવ્યા પછી એને માર્કેટમાં કઈ રીતે મૂકવું, પેકિંગ કઈ રીતે કરવું, કસ્ટમરને કઈ રીતે કન્વિન્સ કરવા, એ બધું અમને અહીંયા અમારા ટ્રેનર શીખવાડ્યું. અત્યારે અમે આ અત્યારે મોસ્ટલી ટ્રેન્ડમાં છે આ કોટ સૂટ, જેને જે તમને કમ્ફર્ટેબલ પણ લાગે, નાઇટ સૂટ તરીકે પણ યુઝ કરી શકો. અને અત્યારે તો મેરેજમાં આને પહેરવાનો ટ્રેન્ડ છે, મેરેજમાં આને પહેરવાનો ખૂબ જ ટ્રેન્ડ છે. ફેર એટલો છે કે તમે તમારા કસ્ટમરને કઈ રીતે કન્વિન્સ કરતા શીખો છો, અને એ અમને આરસેટીએ ખૂબ સરસ રીતે શીખવ્યું છે કે તમે તમારી અંદર રહેલી પ્રતિભાને ઓળખી અને આ કામ કરી શકો. જો હું મેરિડ હોઉં, ઘર અને પરિવાર વચ્ચે જ મારી દુનિયા હોય, છતાંય હું મારા ડ્રીમ્સને સાકાર કરવાનું જો વિચાર કરી શકું તો thanks for R RSETI કે જેમણે મને આ મોકો આપ્યો, આ પ્લેટફોર્મ આપ્યું. અને હું તો કહું છું, માત્ર મારે એક જ નહીં, કોઈ પણ બહેનો જે ઘરે રહેતા હોય, દીકરીઓ જે ભણતી હોય એ પણ આ કરી શકે છે. માત્ર તમારો ફ્રી ટાઈમ છે એમાં તમારી જે અંદર રહેલી જે પ્રતિભા છે, જે ક્ષમતા છે એને તમે ખીલવી શકો છો. આમાં કંઈક નવું કરી શકો છો, ખુદ પહેરી શકો છો, બીજા કોઈને પણ એમાંથી તમે ઇન્કમ ઊભી કરી શકો છો. અને મારું તો સપનું એ છે કે હું જે આરસેટીમાંથી શીખું છું, જે શીખી છું, એ મારે સમાજમાં જે અહીંયા સુધી કદાચ નથી પહોંચી શકતા એવી દીકરીઓ અને બહેનોને પણ ક્લાસીસ આપી અને હું પગભર કરવા માગું છું. Thanks.
Okay, બેન માટે એક આરસેટી ક્લેમ થઈ જાય. તો મિત્રો તમે જાણ્યું ને, બહેનો માટે ખરેખર આટલી સરસ મજાની આ તાલીમ છે કે આજે ગામડા લેવલની અંદર ઘણી બધી એવી દીકરીઓ હોય છે કે જે એનું એજ્યુકેશન પૂરું કર્યા પછી ઘરની બહાર નથી નીકળી શકતી. તો તો તમે જાણી શકો છો અહીંયા ઘણી બધી એવી બહેનો છે, અહીંયા તમે જોઈ શકો દીકરીઓ છે કે જેમને ભણતર છે દસ ધોરણમાં પૂરું પણ કરી નાખ્યું હોય, છતાં પણ એમની પાસે બીજો સ્કોપ ન હોય, એમના માતા પિતા એમને બહાર ના મોકલી શકતા હોય. તો આ એક એવી તાલીમ છે કે જેના દ્વારા દરેક ગામડામાં જેટલા પણ માતા પિતા હોય એમને એક આ સંદેશો પહોંચાડીશ કે તમારી દીકરીઓ માટે આ સારામાં સારું પ્લેટફોર્મ છે. કમસે કમ એમનું પોતાનું તો કરી શકશે, ભલે આપણે બીજાને શોપ નથી કરવી, પણ આ તાલીમ લીધા પછી એટલું જરૂરથી એમનું એમ કહી શકાય કે આ તાલીમથી એમને એટલો ફાયદો જરૂર થશે કે એમનું પોતાનું વર્ક કરી શકશે, સાથે સાથે બીજાનું પણ ભલું થઈ શકશે. હવે બેને જે વાત કરી આપણને, તો કહેવાય ને કે કર ભલા તો હો ભલા. અહીંયા આવ્યા પછી એમને તાલીમ લીધી, અત્યારે એમને એટલો કોન્ફિડન્સ આવી ગયો છે કે અહીંયાથી તાલીમ લીધા પછી એ જરૂરથી એમની શોપ ખોલશે, એનાથી એમને રોજગારી તો ઊભી થશે, સાથે સાથે બીજાને પણ હેલ્પરૂપ થશે. તો આ એક સરસ મજાની તાલીમ છે. તો દરેક જિલ્લાની અંદર આપણી આરસેટી ઓલરેડી આવેલી છે, તો તમારા નજીકનો જે આરસેટી હોય ને એનો કોન્ટેક્ટ કરીને તમે આ તાલીમ બહેનો માટે લઈ શકો છો.
કમાવા માટે તો હું અત્યારે પગભર આગળ બનવા માગું છું અને બધી વિશ પૂરી કરવા માગું છું.
તમે અહીંયા આવ્યા પહેલાં તમારો કેવા હતા અને શું તમને અહીંયા આવીને ફારફેર લાગે છે?
મારું નામ આરતી છે. હું શરૂઆતમાં અહીંયા આરસેટીમાં આવી ત્યારે તો નર્વસ હતી કે પહેલા દિવસે જ્યારે આવી ત્યારે મને એમ ડર લાગતો હતો કે હું કઈ રીતે બધું શીખીશ. પહેલાં તો મને મશીન ચલાવતા પણ નહોતું આવડતું. અહીંયા આવીને મેં મશીન ચલાવતા શીખ્યું, પહેલાં પ્રેક્ટિસ કરી, પછી ધીરે ધીરે બધું શરૂ કર્યું. મેડમે અમને પહેલાં ફ્રોક, બ્લાઉઝ, કુર્તી ને એવું શીખવાડ્યું. સૌ તો સૌ પ્રથમ તો મને કટિંગ કરતાંય નહોતું આવડતું. ધીરે ધીરે પ્રેક્ટિસ કરી, મેં કટિંગ કર્યું, પછી ડાયરેક્ટ મેં સીવાનું શરૂ કર્યું. પહેલાં તો ટેડી સિલાઈ આવતી હતી, પછી ધીરે ધીરે મેં શરૂઆત કરી, શીખવાની પ્રેક્ટિસ કરી રાત્રે અને દિવસે. પછી મારે બધું કમ્પ્લીટ થવા માંડ્યું અને ધીરે ધીરે હું શીખી ગઈ અને મારે બ્લાઉઝ, કુર્તી અને પરફેક્ટ બનવા માંડ્યા. અને હું અહીંયા આવ્યા પછી ઘણું બધું શીખી ગઈ છું. Thank you RSETI. અહીંયા આવ્યા પછી મેં ઘણું બધું શીખવું, મહેનત કરી મેં. અને અહીંયા આવ્યા પહેલાં તો હું કાંઈ હતી જ નહીં, મને સીવણમાં કંઈ ખબર જ નહોતી કે કઈ રીતે બધું શું થાય છે, અને અહીંયા પછી હું ઘણું બધું શીખી ગઈ. Thank you madam. મેડમે મને ઘણીવાર બધી વસ્તુ પ્રેમથી શીખવાડી કે પહેલાં ડેમો આપ્યો અમને, પછી કટિંગ કરીને સીવતા શીખવાડ્યું અને એ દ્વારા અમને શીખ્યા અમે.
તારા આગળના સપનાઓ કેવા છે?
મારા સપના એવા છે કે હું અહીંયાથી કંઈક બનીને જાઉં, અહીંથી ઘણું બધું શીખી છું, તો આગળ જતાં હું કંઈક ટ્રેલર ખોલું જેના કારણે હું કંઈક કરી શકું અને સારી રીતે સીવી શકું અને સારી રીતે બધાને કસ્ટમરને આવે, જે કસ્ટમર આવે એ પ્રમાણે હું બધું કમ્પ્લીટ માલ કરી શકું.
તારા પરિવારનું શું શું તું કેવી રીતે કહી શકીશ? તારા પરિવાર માટે શું કરવા માંગે છે?
હું મારા પરિવાર માટે ઘણું બધું કરી કરવા માગું છું કે ઘરે જાઉં તો મને એમ કહેવા માગે કે કહી ન શકે કે તું કાંઈ શીખીને હું આમ કંઈક બનવા માગું છું કે મારા પરિવારની બધી જરૂરિયાત પૂરી કરવા માગું છું, કે મારી મમ્મી એમ ગૌરવ અનુભવ કરે કે મારી દીકરી કંઈક મારા માટે કરે છે અને એની બધી વિશ પૂરી કરવા માગું છું, એની બધી જરૂરિયાત, ઘરની જિમ્મેદારી બધી ઉઠાવવા માગું છું.
Thank you.
તો બહેનો માટે અમુક જે ગામડા લેવલની જે તાલીમ છે એની અંદર ખાસ કરીને આ જે બહેનો છે ઢસાના બાજુમાં કયું ગામ કીધું, નારાયણનગરના બહેનો છે, જે દસ દિવસની પશુપાલનની તાલીમ ઓલરેડી ઓફ કેમ્પસની અંદર લઈને અહીંયા આજના દસમા દિવસે એમની એક એક્ઝામ લેવામાં આવે છે અને એ એક્ઝામ લીધા પછી એમને એક સર્ટિફિકેટ આપવામાં આવે છે. એ સર્ટિફિકેટ ઉપરથી એમને પશુપાલનની માનો લોન લેવી છે, એમને એક બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, એકથી બે ગા લેવા માટે એસબીઆઈ જે બેંક છે એમને એમ કહી શકાય એક લોન પણ પ્રોવાઈડ કરે છે. તો આ એક એવી તાલીમ છે જેના દસ દિવસની તાલીમથી તાલીમ લીધા પછી પશુપાલનની અંદર કંઈક નવી ટેકનોલોજી જાણવા મળે છે અને એ તાલીમ લીધા પછી નવું એ પશુપાલનની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી અને વધારે વધારે દૂધ ઉત્પાદન મેળવી શકે છે. તો આપણે આ બેનને કહીએ કે દસ દિવસની તાલીમ લીધા પછી એમને શું જાણવા મળ્યું પશુપાલનના વ્યવસાયની અંદર, અને પ્લસ એ ઘણા ટાઈમથી પશુપાલન કરે છે તો આ નવી તાલીમ લીધા પછી એમને કઈ કઈ વસ્તુ નવી જાણવા મળી છે અને આ તાલીમ લીધા પછી આ દસમા દિવસે જે એમને એક્ઝામ આપી છે એમનાથી એમને આ તાલીમથી શું ફાયદો થયો છે.
નમસ્કાર, મારું નામ પાલિયા હેમાલી છે. અમે નારાયણનગરમાં રહીએ છીએ. ત્યાં અમારા ગામમાં પશુપાલનની તાલીમ આવી હતી, ત્યારે અમે એમાં જોડાણા હતા. તે તાલીમ અમે ઘણા વર્ષોથી પશુપાલન તો કરીએ છીએ, પણ પશુપાલન કેવી રીતે કરવું, આધુનિકતા રીતે કેવી રીતે કરવું એ અમને શીખવા મળ્યું હતું અને તે બહુ સરસ અમારો કાર્યક્રમ દસ દિવસનો તે બહુ સરસ રહ્યો હતો. તેમાં અમને ઘણું બધું શીખવા પણ મળ્યું હતું કે પશુપાલન કેવી રીતે કરાય. પછી તેમાં અલગ અલગ પ્રકારની ત્રણ ગેમો પણ અમને રમાડેલી હતી કે જેના દ્વારા ગેમ એવી કે મીન્સ કે આપણા જીવનમાં જીવનના સંઘર્ષ સાથે જોડાયેલી હોય છે. એ ગેમમાં એવું હતું, પેલી હતી માઇક્રોલેબ આઈસ આઈસ બેકિંગ. એમાં એવું હતું કે એકબીજા તાલીમમાં ઘણા બધા માણસો હતા, તેમાં કેવી રીતે બધાનો એકબીજા પરિચય મેળવ્યો, મૈત્રી ભાવના કેળવી. પછી બીજી એવી હતી ટાવર બિલ્ડિંગ, જે આત્મવિશ્વાસ હોય છે, જેમાં એ એનો હેતુ એવો હતો કે આપણી સાથે જો કોઈ હોય તો આપણે ક્યાં સુધી પહોંચી શકીએ અને આપણે એકલા હોય તો આપણે ક્યાં સુધી પહોંચી શકીએ. ત્રીજી ત્રીજી ગેમ હતી ગોલ સેટિંગ, જેમ કે આપણો લક્ષ્ય ક્યાં સુધીનો હોવો જોઈએ, આપણે કેટલું ટાર્ગેટ રાખી શકીએ, એવી ગેમ હતી અને એમને ઘણું બધું સારું શીખવા પણ મળ્યું હતું. ત્યારબાદ અમે દસમા દિવસ પૂરો થયો પછી અમે અહીંયા અમરેલી ખાતે એક્ઝામ દેવા આવ્યા હતા, પરીક્ષા. તેમાં પણ અમને ઘણું બધું શીખવા મળ્યું હતું. અસ્તુ.
જોયું ને કે ગામડા લેવલની અંદર, ગામડાની અંદર રહેતી જે બહેનો છે એમને આ દસ દિવસની તાલીમમાં એટલો આત્મવિશ્વાસ અને કોન્ફિડન્સ તો જરૂરથી આવી જાય છે. આજે આ બેન એટલું બોલ્યા એની પાછળ છે આત્મવિશ્વાસ, કે દરેક વ્યવસાયની અંદર આત્મવિશ્વાસ તમારો દ્રઢ હશે તો તમે આગળ જઈ શકશો. તો આ એક એવી તાલીમ છે જે ગામડા લેવલના જે પશુપાલક ભાઈઓ અને બહેનો બંને આ તાલીમ લઈ શકે છે. દસ દિવસની તાલીમ હોય છે. તો દરેક ગામડાની અંદર જો કોઈ પશુપાલક મિત્રોને તાલીમ લેવી હોય, ડેરી farming અને વર્મી કમ્પોસ્ટ મેકિંગ, આ તાલીમ દસ દિવસની હોય છે અને તમારા નજીકની જે આરસેટી હોય તે એમાં તમે સંપર્ક કરી શકો છો. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ જે આપણી એક બ્યુટી પાર્લરની બીજી તાલીમ ચાલી રહી છે ત્યાં આપણે તમને મુલાકાત લેવડાવડી. તો દરેક જે આ દસ દિવસની તાલીમ જે પશુપાલક ભાઈઓ અને બહેનોને આપવામાં આવે છે એની અંદર ખાસ કરીને ડોમિન સ્કિલ, જેમની પાસે માસ્ટર હોય છે, જે તાલીમ આપતા હોય છે, એવા આપણી સાથે મેહુલભાઈ છે જે દસ દિવસની આ બહેનોને તાલીમ આપી છે. તો મેહુલભાઈ, તમે બે શબ્દો આ તાલીમ વિશે જણાવજો.
નમસ્કાર, હું આ સંસ્થામાં જોડાયેલો છું એક વર્ષથી અને ગામડામાં જે ઓફ ઓફ કેમ્પસમાં કે જ્યાં ગામડે જ રહીને તાલીમ થતી હોય એવી તાલીમો પશુપાલનની મારે આપવાની હોય છે. અને મારો અભ્યાસ ડિપ્લોમા પશુપાલન મેં કરેલું છે અને આ સંસ્થામાં એક વર્ષથી કામ કરું છું અને ગામડાના બહેનોને પશુપાલન વિશે મારે માહિતી આપવાની હોય છે અને અળસિયાના ખાતર વિશે માહિતી આપવાની હોય છે, જેમાં પશુઓને કેવું રહેઠાણ હોય, એના કેવા રોગો આવે છે, શું શું આવે છે, એ બધું પશુપાલન વિશે માહિતી આપી અને એને સજાગ કરવાના હોય છે. પશુપાલન તો જો કે કરતા જ હોય છે, પણ એને ખ્યાલ નથી હોતો કે વૈજ્ઞાનિક ઢબે કઈ રીતે પશુપાલન કરવું સમજ્યા?
કરવું જોઈએ,
પણ એટલે એમાં થોડુંક ફેરફાર કરીને વધારે માહિતી આપીને એને થોડુંક લેવલ અપ કરવાનું, એટલે એને માહિતી મળે અને પશુપાલન વ્યવસ્થિત કરી શકે અને સારો નફો મેળવી શકે, સારું દૂધ ઉત્પાદન ઉત્પાદન મેળવી શકે.
ઓકે
અને આ તાલીમ જેટલા બહેનો અને ભાઈઓ બંને લઈ શકે છે, આમાં કોઈ ફી નથી, સાવ મફત તાલીમ આપવામાં આવે છે આ સંસ્થા દ્વારા. રહેવાની, ત્યાં રહીને એને નાસ્તો, જમવાનું બધી સુવિધા હોય છે જો આખો દિવસની તાલીમ થાય તો, અને બધું ફ્રીમાં હોય છે, કોઈ એક રૂપિયાનો ખર્ચો થતો નથી.
ઓકે
અને આ તાલીમ પૂરી થઈ ગયા પછી એ કેન્ડિડેટને અહીંયાથી જ લોન માટે એપ્રુવ કરવામાં આવે છે કે જો એને એક બે ગાયો લેવી હોય તો લોન પણ એ લોકો લઈ શકે છે અને પશુપાલન કરી શકે છે. અસ્તુ.
ઓકે.